રામદેવજી મહારાજ કી જય! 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 રામદેવજી મહારાજ કી જય!
આજે અમારે અષાઢી બીજ એટલે મોટામાં મોટી બીજ અને અમારા રામદેવજી ઈષ્ટ પ્રભુ છે, એમની શોભાયાત્રા અને પાલખી સ્વરૂપે આપણે દરેક ઘરે ઘરે જઈને દર્શન આપે છે. અને અમારા 210 વર્ષ થયા, આજે 210 વર્ષથી અમારી પરંપરા સમાજની ચાલે છે અને 75મી જે છે એ આ પાલખી યાત્રા છે. ને અમારે આપણે શરૂઆત થાય છે એની શુભ શરૂઆત કે રાજવી પરિવાર અને રાજપૂત સમાજ અને ખારવા સમાજ બે ભાઈઓ તરીકે, ભાઈચારાના નીતિ નિયમ તરીકે કે આપણે પાઘડી અને માતાજીની ચૂંદડી અને તલવાર ભેટ કરી અને આ પાલખી યાત્રાનું શુભ શરૂઆત કરે છે, જેથી કરી અને ભાઈચારો બન્યો રહી અને સમાજને ક્યારે પણ એ ઉપયોગ આવે એના માટે કરી અને તલવારનું પણ એ આપણે ઓલું કરે છે. અને આપણે સમાજને બધા સાથે મળી અને શોભાયાત્રા અને દરેકે દરેક પોરબંદરના દરેક લોકો આમાં સાથે જોડાય છે અને સમાજને ને રામદેવજીના દર્શન કરવા માટે, જેથી કરીને આ શોભાયાત્રા સુખ સંમતિ પતે છે, સારી રીતે પતે એના માટે જે તંત્રએ જે વ્યવસ્થા કરી રાખી છે એને પૂરેપૂરો બધા સૌ લાભ લઈ અને એના સાથે કોર્ડિનેશન કરી અને મેનેજમેન્ટ કરીને આપણે પાલખી યાત્રાનું શુભ શરૂઆત આપણે અષાઢી આપણે પંચાયત મઢીથી લઈને શીતલાઈ ચોક, શીતલાઈ ચોકથી લઈને સ્વસ્તિક હોલ, સ્વસ્તિક હોલથી પાછી પૂર્ણાવટી આપણે સમાજના મઢીએ પૂર્ણાવટી થાય છે.
અષાઢી બીજના પાવન પર્વ નિમિત્તે જ્યારે રામદેવજી મહારાજની આ પાલખી યાત્રા નીકળે છે ત્યારે સૌ પ્રથમ રાજવી અને રાજપૂત સમાજ તરફથી જ્યારે માતાજીને ચૂંદડી અર્પણ કરવામાં આવે છે, વાણોત્શ્રીને શક્તિના પ્રતીક રૂપે તલવાર ભેટ કરવામાં આવે છે અને વાણોત્શ્રીને સન્માન માટે સાફો પહેરાવી પ્રથમ જ્યારે માતાજીને ચૂંદડી સમાજ અને રાજપૂત સમાજ તરફથી ચડાવવામાં આવે, ત્યારબાદ રામદેવજી મહારાજના વરઘોડાનું પ્રસ્થાન થાય છે.